નમસ્કાર મિત્રો, અત્યારે આપણે સરા ચોકડી ઉપર છીએ અને ખાસ એસટીના પ્રશ્નને લઈ અને અત્યારે મિત્રો આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છીએ કે હળવદમાં વિવિધ ક્ષેત્રે હળવદ જે છે મિત્રો એ વિકાસ કરી રહ્યો છે એવું મેન તમે ને આપણા ગામવાળાએ બધાએ સાંભળ્યું છે. નેતાઓ પણ અવારનવાર વાતો કરે છે આવીને. હમણાં જ હજી ચૂંટણી ગઈ છે એટલે તો વિશેષ એક એક માણસના કાન સુધી અમને વાત પહોંચાડી દીધી છે કે અમે આટલો વિકાસ કર્યો છે, આટલું કર્યું છે ને આટલું કરવાનું જ હવે ખાલી બાકી રહ્યું છે, આવી બધી વાતો કરતા હશે. પરંતુ ખરેખર મિત્રો અત્યારે અમે તમને જે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો એ તમે ખરેખર એવું વિચારજો કે ખરેખર અમને આના ઉપર કોઈ કામગીરી કરી છે ખરી નથી કરી. વર્ષોથી જે હળવદના લોકો છે એ માંગ એ કરતા હતા કે ભાઈ એક નવું ખખડધજ જે બસ સ્ટેન્ડ હતું કે ગામડાનું કોઈ જે બસ સ્ટેન્ડ હોય ને એટલે આને બસ સ્ટેન્ડ નહીં કંટ્રોલ પોઈન્ટ કહેવાય મિત્રો. તો ગામડાનો જે કંટ્રોલ પોઈન્ટ હોય ને મિત્રો એથી હાવ બેકાર એટલે કે ભંગાર હાલતમાં બસ સ્ટેન્ડ હતું આપણું. તો એને માંડ માંડ કરીને રિનોવેશન કર્યું અને ત્યાર પછી નો મેળાયો તો હમણાં નવું બનાવ્યું, આપણે બધાએ જોયું એ. પછી એક અમદાવાદવાળી બસ ચાલુ કરી હતી ને ગામમાં એ બધે ફેરવી હતી ને જોકે એ બસે બંધ કરી દીધી પાછી, એ ચાલુ નથી અત્યારે, એ પણ બંધ થઈ ગઈ છે. અત્યારે મિત્રો જો કોઈને અમદાવાદ વહેલું સવારે જવું હોય તો એને એસટી બસની સુવિધા નથી મળતી. તેની સાથે હળવદના લોકો વર્ષોથી જે જાગૃત લોકો છે એ માંગ કરી રહ્યા છે કે હળવદને ડેપો આપવામાં આવે. એ આપણે થોડીક આગળ વાત કરશું કે જો હળવદને ડેપો આપવામાં આવે તો એનાથી શું ફાયદો થવાનો છે એ. પણ હાલ અત્યારે બસ સ્ટેન્ડ એટલે કે આપણને કંટ્રોલ પોઈન્ટ આપવામાં આવેલો છે મિત્રો. આ આપણું હળવદ છે કે જે અમદાવાદ કચ્છ હાઈવેને જોડતો જે હાઈવે છે એ હળવદમાંથી પસાર થાય છે. જેટલી બસો જે છે એ કંટ્રોલ પોઈન્ટ એટલે કે ગામના બસ સ્ટેન્ડમાં નથી આવતી ને એટલી હાઈવે ઉપરથી પરબારી સીધે સીધી વહી જાય છે ને વહી જાય છે એટલા માટે કે એને કોઈ કહેવાવાળું છે ને કે ભાઈ તમારે ગામમાંથી પછી જવાનું હોય. મુસાફરો કેટલી વખત બસ સ્ટેન્ડે રાહ જોતા હોય અને બસ જે છે એ હાઈવે ઉપરથી સીધી વહી જાય વહી જાય પછી પણ એ છે જે છે એમને કોઈ કહેવાવાળું છે નહીં કે ત્યાંથી તમે ન જાઓ. તેની સાથે અત્યારે આપણે મિત્રો સરા ચોકડી ઉપર ઊભા છીએ. આ સરા ચોકડીએ જે કોઈ હળવદના મિત્રો છે એને મોટા ભાગના બધાને ખબર છે કે જેટલા બસ સ્ટેન્ડમાં મુસાફરો ન હોય ને એટલા સરા ચોકડીએ આપણને બંને સાઈડ એટલે કે આમ આમ મોરબી બાજુ જવાવાળા જ હોય કે કચ્છમાં જવાવાળા જે મુસાફરો હોય તો એ પણ સરા ચોકડીએ ઊભા હોય. તેની સાથે ધાંગધ્રા, અમદાવાદ કે એથી ક્યાંય આગળ જવાનું હોય તો એ મુસાફરો પણ જે છે એ સરા ચોકડીએ ઊભા હોય છે. સરા ચોકડી અહીંયા ઊભા હોય છે એ તો બરોબર છે, આપણે સમજ્યા. અહીં એમની એક બેસવાની એક સાઈડની જે વ્યવસ્થા જે છે એ ધારાસભ્યને એને બાકડા અહીંયા મૂકેલા છે. સામેની સાઈડ કે જો કોઈને અમદાવાદ જવાનું હોય, ધાંગધ્રા જવાનું હોય કે એકથી આગળ જવાનું હોય અને એ જો બસની રાહ જોઈને બેઠા હોય તો એને ફરજિયાત ઊભું રહેવાનું, એને કોઈ બેસવાની વ્યવસ્થા નથી. જો બેહવું હોય તો આપણે એ બાજુ પણ સામે જઈશું. ઓલા શ્રમિક પરિવાર છે એ એ મુસાફર જ છે, એમને જવાનું હશે, પણ બસ ગામમાં નહીં આવે ને એની બીકે જે છે એ બસ સ્ટેન્ડે નથી બેઠા અને સરા ચોકડી આવીને બેઠા છે આ અને ત્યાં આગળ બેઠા છે. પાણીની એની કોઈ વ્યવસ્થા નથી. બાજુમાં હળવદ પાલિકા દ્વારા વોટર એટીએમ ચાલુ કરવામાં આવ્યું હતું, પણ હવે એ વોટર એટીએમ શ્રમિક પરિવારોને ક્યાંથી ખબર પડવાની છે? જેને વાંચતાય નથી આવડતું એને ક્યાંથી ખબર પડવાની છે કે આમાં રૂપિયો નાખીને પાણી નીકળે ને કઈ રીતના પાણી નીકળે ને એ ક્યાં એમને કંઈ ખબર પડવાની છે? મિત્રો, અત્યારે આ આમ તો પાંચ વાગ્યા જેવો સમય થયો છે. હવે આ તમે જુઓ, અહીં જે ધારાસભ્ય પ્રકાશભાઈ હતા અને ધારાસભ્ય જયંતિભાઈ હતા, એ સમયે એમને અહીં બાકડા જે છે મિત્રો એ બાકડા મૂક્યા હતા, પરંતુ એમને એ એક બુદ્ધિ નથી પહોંચી કે એ એક એમને એવું નહોતું થયું કે ગામનો કંટ્રોલ પોઈન્ટ જે છે ત્યાં આગળ જે મુસાફરો જેટલા નથી હોતા એટલા તો સરા ચોકડીએ મુસાફરો હોય છે. આ મુસાફરોની સુવિધા માટે થઈ અને જો સરા ચોકડીએ આપણે એવું સ્ટેન્ડ બનાવીએ કે જેથી જે મુસાફરો જે છે એ ત્યાં આરામથી બેસી શકે, બસની રાહ જોતા હોય તો ત્યાં બેસી શકે, એવું તો એમને કંઈ છે નહીં. એમણે આમ ખાલી બાકડા મૂકી દેતા હતા. આ તડકાના અહીંયા જે છે એ મુસાફરો કઈ રીતના બેહવાના છે એ તમને મને આપણે બધાય સમજી છીએ, અહીંયા કઈ રીતના મિત્રો બેહવાના છે મુસાફરો. તેની સાથે હવે આપણે એક પોઈન્ટ ઉપર એ આવી કે હળવદમાં ડેપો નથી. હવે ડેપો છે ક્યાં? તો એક ધાંગધ્રા, આ તો વોલ્વો એસી, એટલે આ તો ગામમાં જાતા જ નથી, આ તો સરા ચોકડીએ જ અહીંયા ઊભા રહે. આમ અમદાવાદ જવું હોય ને તોય અહીંયા ઊભું રહેવાનું, અને મોરબી બાજુ જવું હોય, કચ્છમાં જવું હોય ને તોય અહીં જ ઊભું રહેવાનું. હવે મિત્રો એસટી ડેપોની આપણે વાત કરતા હતા. ડેપો એક ધાંગધ્રા છે, એટલે એ હળવદથી ત્રીસથી બત્રીસ કિલોમીટર થાય. એક ડેપો મોરબી છે તે પચાસ કિલોમીટર થાય. એક ડેપો સામખિયાળી છે તો એ સો ઉપર થતું હોય છે. તો તમે વિચાર કરો, જો બસ મિત્રો ક્યાંય હળવદમાં ક્યાંય ખરાબ થઈ કે દેવળિયા પાસે ક્યાંય ખરાબ થઈ તો કાં મોરબી ડેપોથી આવે, સામખિયાળી વાળા તો ઠેઠ આવવાનું નથી, કાં ધાંગધ્રાથી આવે, એટલે મુસાફરોને કેટલું હેરાન થવાનું. જો હળવદને મિત્રો ડેપો મળે તો પછી મિકેનિકલ જે સ્ટાફ છે, એટલે કે કારીગરોને જો બસ ક્યાંય બગડી હોય, ખરાબ થઈ ગઈ હોય તો તાત્કાલિક એનો સ્ટાફ પણ હોય, એટલે એ પણ તાત્કાલિક ત્યાં પહોંચી જાય. આવી બધી ઘણી બધી જે સુવિધાઓ, એટલે આ તો ખાલી મુસાફરોને રસ્તામાં ક્યાંક રજડે અને ડેપો આટલા નજીક હોય તો એનો આ ફાયદો થાય. તેની સાથે હળવદની બોતેર ગ્રામ પંચાયતો, એકોતેર હતી ને એક હમણાં માન્યતા દીધી, એટલે બોતેર ગ્રામ પંચાયતો છે. એટલે બોતેરથી વધુ તો ગામડા છે પાછા, કારણ કે એક ગ્રામ પંચાયતમાં બે બે ત્રણ ત્રણ ગામ આવે. સુખપર છે તો દેવીપુર ને શક્તિનગર ને સુખપર, આ ત્રણ ગામ વચ્ચે એક જ પંચાયત છે, એટલે આવાય ઘણા ગામડા છે. એટલે એંસી પ્લસ એંસીથી વધારે ગામડાઓ છે. એમાંથી ગણીને મિત્રો ચાલીસેક ગામડામાં હું કહું છું, પણ એટલી તો કદાચ જાતીય નહીં હોય, પણ ચાલીસેક ગામડામાં જે છે મિત્રો એસટી બસ અત્યારે જાય છે. બાકીના ગામડા જે છે મિત્રો એ મને સાંભળે છે કે અમારે સરંભડા અને સુંદરી ભવાની ને એ બાજુ, તો અમે જ્યારે બીજું ત્રીજું ને પાંચમું ભણતા, એટલે આ વાત કરું બે હજાર ત્રણ ચારની બેની, તો ત્યારે ત્યાં એસટી બસ આવતી, અત્યારે એસટી બસ નથી આવતી. ત્યારે તો રસ્તા પણ એટલા બધા ખરાબ હતા, અત્યારે એટલા બધા ખરાબ નથી. તો અત્યારે હવે જે છે મિત્રો એસટી બસ એ બાજુ નથી આવતી. તેની સાથે જો અહીં એસટી ડેપો હોય તો પછી મેનેજરની એની પણ પોસ્ટ મળવાની છે. અત્યારે હવે પરિસ્થિતિ મિત્રો આખી એ છે આપણા હળવદમાં કંટ્રોલ પોઈન્ટ, એટલે કે એસટી બસ સ્ટેન્ડ જે છે તો બસ સ્ટેન્ડમાં કોઈ સીસીટીવી કે કંઈ છે નહીં. ત્યાંથી જો કોઈનો કંઈ માલ ચોરી જાય, કંઈ થાય તો એમાં કોઈ પણ પ્રકારની ત્યાં આગળ સીસીટીવી કેમેરાની કે એની કોઈ વ્યવસ્થા નથી. તેની સાથે મિત્રો એક કર્મચારી છે ખાલી હળવદ બસ સ્ટેન્ડમાં, એકમાત્ર કર્મચારી છે કે એને ત્યાં આગળ કોઈને આપણે પાસ કઢાવવાના હોય તો એ પણ કાઢવાના, બસો લખવાની, ત્યાર પછી જે છે કોઈ પૂછપરછ માટે આવે તો એને જવાબ દેવાનો, આવા ઘણા બધા એક કામો એને કરવાના હોય. એ કોન્ટ્રાક્ટ બેઝ માથે છે. રાત્રિના સમયે જે છે મિત્રો એ પાંચ વાગ્યે જ્યારે આ કર્મચારી વહી જાય, પાંચ વાગ્યાથી સવારના નવ વાગ્યા સુધી હળવદનું બસ સ્ટેન્ડ જે છે મિત્રો એ રામ ભરોસે. બસો મોટાભાગની જે આવે તો એ બસો ત્યાં આગળ લખવી પડે કે ભાઈ અમદાવાદથી મોરબી રૂટની આઠ વાગ્યે રાતે બસ આવી તો ત્યાં આગળ એન્ટ્રી પડાવવાની હોય, પણ એ તો કોઈ છે નહીં, એમને કહેવાવાળું કોઈ છે નહીં, એટલે એ પરબારા સીધા હાઈવે ઉપરથી વહી જાય. મેં હમણાં જ તમને પહેલાં કીધું તેમ કે મુસાફરો જે છે બસની રાહ જોતા હોય બસ સ્ટેન્ડમાં અને બસ જે છે હાઈવે ઉપરથી બારોબાર સીધી વહી જતી હોય છે. એટલે આવા અનેક જે કંઈ પ્રશ્નો છે એ હળવદના લોકો જે છે મિત્રો એ ભોગવી રહ્યા છે. તેમ છતાં પણ મહત્ત્વની વાત એ છે કે મને નથી સાંભળતું કે અમારી પાસે એવી રજૂઆત જ નથી આવી કે હળવદના કોઈ જાગૃત નાગરિક હોય કે હળવદના જે નેતાઓ છે એને કોઈ એવી રજૂઆતો કરી હોય કે ભાઈ હળવદમાં બસ સ્ટેન્ડમાં આપણે જોતા હતા કે એમાં રજૂઆત કરતા હતા કે એક બસ સ્ટેન્ડ બનાવવામાં આવે, પણ બસ સ્ટેન્ડ બનાવ્યા પછી જે છે મિત્રો એ સુવિધા મળવી જોઈએ, સુવિધા તો કંઈ મળતી નથી. બસ સ્ટેન્ડ નવું આપણે બન્યું જ, એનું જે કંઈક બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું ત્યારે જ આવી જ એક બસ હતી, આપણે ધારાસભ્યનું ઇન્ટરવ્યૂ પણ ચાલુ બસમાં કર્યું હતું, ગામ આખામાં લઈને પણ આપણે ફર્યા હતા બસ, બધા નેતાઓને એને રિબિન કાપી હતી, લીલી ઝંડી બતાવી હતી. હવે એ બસ બે પાંચ દી ખાલી ચાલુ રહી અમદાવાદની, બંધ થઈ જાય. પછી જે છે કોઈને વહેલા સવારમાં અમદાવાદ જવું હોય તો એ બસ જ નથી. પછી કર્મચારી જે માની લીધું કે મારે સાડા પાંચે જવાનું છે અને પાંચ બસો નાઇટ કરે છે અહીંયા, એ એક જામખંભાળિયા ને એ બાજુની, તો પછી પાંચ વાગે હું રજિસ્ટ્રેશન ત્યાં મારે રિઝર્વેશન કરાવવું હોય તો એ નથી થઈ શકવાનું, કારણ કે અહીંયા કંઈ સ્ટાફ તો છે નહીં બસ સ્ટેન્ડમાં. તેની સાથે અહીંયા કોઈ સીસીટીવી કેમેરા નથી. રાત્રિના સમયે જો કોઈને બસ સ્ટેન્ડે જઈને પૂછવું હોય તો કોઈ જવાબ દેવાવાળું છે નહીં. અને રાત્રિના સમયે એક પણ જે બસ છે મિત્રો, એક પણ બસ રાત્રિના સમયે જે છે એ બસ સ્ટેન્ડમાં નથી આવતી. એટલે આવી બધી જે છે મિત્રો એ પરિસ્થિતિ આપણા હળવદમાં છે. એટલે ખરેખર જો આપણને એટલે કે હળવદને એસટી ડેપોની જો સુવિધા મળે તો એમાં ઘણો બધો જે છે એ ફેર પડવાનો છે. કારણ કે ધાંગધ્રા છે, મોરબી છે, હળવદ વર્ષોથી જે છે મિત્રો એ હળવદ આટલા બધા જાગૃત અહીંના નેતાઓ છે, આટલા બધા એ આગેવાનો છે અને હળવદનું રાજકારણ એટલે તમને મને બધાને ખબર છે, જે ઓળખે છે એ બધાને પણ ખબર છે. તેમ છતાં પણ આ નેતાઓ જે છે ને મિત્રો એમાં એટલું પાણી નથી કે હળવદને એક એસટી ડેપોની સુવિધા જે છે એ ઉપલબ્ધ કરાવી શકે. બસ સ્ટેન્ડ પણ ઘણા સમયથી, એટલે કે અમે તો બે હજાર તેરથી આ પ્રેસ લાઇનમાં હતા તો ત્યારથી અમે તો જોતા આવી છીએ રજૂઆતોને કરતા કે ભાઈ એક નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે બનાવવામાં આવે તો એ બે હજાર ચોવીસમાં બનાવ્યું છે.
બે હજાર બાર તેરમાં રજૂઆતો કરતા હતા અને બે હજાર ચોવીસમાં બનાવ્યું. હવે બનાવ્યા પછી પણ જે છે એ બસની તો એની તો કોઈ લોકોને સુવિધા મળતી નથી. ત્યાં આગળ જાય ત્યાં બસની રાહ જોતા હોય ને બસ તો બારોબાર હાઈવે ઉપરથી વહી જાય છે. અમદાવાદની નવી ચાલુ થઈ હતી તે પણ બંધ કરી દીધી, કારણ કે અહીં ડેપોની સુવિધા નથી. આપણે કંઈ એવા ધાર્મિક પ્રસંગો કે ટૂંકમાં લગ્ન પ્રસંગોને હોય તો એમાં કેટલી જગ્યાએ એસટી બસોને જાનમાં લઈ જતા હોય છે, એટલે એ ટૂંકમાં એ સુવિધા મળે છે. તો હળવદમાં જો કોઈને આવી એસટી બસ બાંધવી હોય જાનમાં લઈ જવા માટે તો ધાંગધ્રા જવું પડે, એમને ધાંગધ્રા ડેપોનો સંપર્ક કરવો પડે. બાકી હળવદમાં તો એ કંઈ છે નહીં. મેં તમને કીધું એમ હમણાં કે એક જ ખાલી કર્મચારી છે. આખા બસ સ્ટેન્ડ આવડું મોટું બનાવ્યું છે, અહીંયા ક્યાંય સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી. મોટાભાગની જે બસો છે રાત્રિના સમયે બાયપાસ નીકળી જાય છે. તેની સાથે રાત્રિના સમયે બાયપાસ તો નીકળે છે, માત્ર ખાલી પાંચ બસો જે છે એ નાઇટ હોલ્ટ ત્યાં આગળ કરે છે. અમદાવાદમાં વહેલું જો જવું હોય તો એક પણ બસ નથી. રાત્રિના સમયે ત્યાં કોઈ પૂછવાવાળું છે નહીં. દિવસના સમયે પ્રાઇવેટ વાહનોવાળાની મનાઈ હોય છે, બસ સ્ટેન્ડમાં જઈને પેસેન્જર ન ભરી શકે, પરંતુ એને રોકવાવાળું કોણ? કોઈ છે નહીં. એક જ કર્મચારી છે. તો આ એક કર્મચારી મુસાફરોને જવાબ આપે, પાસ કાઢે, બસો લખે, આ બધું એકને એક કર્મચારી તો કઈ રીતના આવડું મોટું આખું બસ સ્ટેન્ડ ચલાવવાનું છે? એટલે જો એસટી ડેપોની સુવિધા હોય તો એમાં ઘણા બધા વિભાગો પણ મળવાના છે, મેનેજરની પણ પોસ્ટ આવે અને ઘણી બધી જે સુવિધાઓ છે મિત્રો એ સુવિધાઓ હળવદને મળવાની છે. એટલે હવે મિત્રો એક આશા રાખીએ કે હળવદમાં આ નેતાઓ જે છે ને, કારણ કે આ એ જ કરાવી શકવાના, બીજા તો કોઈ કંઈ કરાવવાના છે નહીં, એટલે એ એક ખાસ ધ્યાને લેવા કે હળવદને એસટી ડેપોની સુવિધા મળે. તેની સાથે સરા ચોકડી ઉપર જે કંઈ મુસાફરો હોય છે તો એની માટે બેસવાની છાંયડાની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે બસ સ્ટેન્ડમાં જેટલા મુસાફરો નથી હોતા એટલા સરા ચોકડીઓ હોય છે. એટલે બંને સાઈડ જે છે ને મુસાફરોને થોડી બેસવાની વ્યવસ્થા થાય ને એ દિશામાં કામ કરવી જરૂરી છે. ને સામે આપણે બતાવતા આવી કે આવી રીતના આજ તો હજી પાંચ વાગ્યા છે ને પાછો તડકો ખરો ને, એટલે શું છે કે મુસાફરો અત્યારે આપણને ઓછા અહીં જોવા મળે છે. બાકી હમણાં હાલો હાલો એક બતાવી જ દઉં, બરાબર. એટલે આવી જે કંઈ પરિસ્થિતિ જે છે મિત્રો એ હળવદમાં વર્ષોથી આવી હાલી આવે કે એસટી બસની સુવિધાના નામે અહીં બધું ઝીરો છે. કયા ગામના, ક્યાં જવું?
દાહોદ. અરે
એટલે દાહોદ જ જવું. તો પછી બસ જે રહી એ બસ બસ સ્ટેન્ડમાં નથી આવતી, અહીંયા કેમ બેઠા?
અહીંયા તો બારોબાર મળી જાય, બારોબાર નકળી જાય.
બસ સ્ટેન્ડમાં બસ નથી આવતી?
આવે પણ અહીં બારોબાર સીધે જાતી રે એમ.
તો પણ એ નહીં, બસ સ્ટેન્ડમાં બસ આવતી હોય તો અહીંયા બેહાય ને, અહીંયા બારોબાર તમે કહો ને આવે તો
અહીંથી રે હવે અહીંથી હારી મળી જાય એમ.
અહીંથી સારી મળી જાય, ઓલી નથી ખરાબ મળે બસ
અહીંયા ઓલે ખરાબની વાત નથી, અહીં જગ્યા મળી જાય.
એવું.
હા, જગ્યા અહીંથી મળે.
અને બસ સ્ટેન્ડમાં જગ્યા ન મળે.
અહીંયા બધા સડવા વાળા હોય ને
એટલે એમ નહીં, તમે જે દાહોદ જવાના હો એ બસ ગામમાંથી હાલશે, બસ સ્ટેન્ડે જાય છે ખરી, પણ તમને જગ્યા મળી જાય એટલા માટે થઈને તમે અહીંયા બેઠા.
જાય. હમ જગ્યા મળી જાય ને હાટું બે અહીંયા.
એવું ન કે માથે બેવરાવે, માથે બસ માથે બેવરાવે
હે, માં બસ માથે બેહડાવતા હોય, જે સીટ પ્રમાણે હોય ને.
એવું સીટ પ્રમાણે. ઓકે, આ મિત્રનું કહેવાનું થાય છે બસ જે એમની દાહોદવાળી છે એ ગામમાંથી હાલે છે, પણ જગ્યા મળી જાય ને એટલા માટે અમે ચોકડી આવીને બેઠા છીએ. ક્યાં જવું? ક્યાં જવું?
पेटलावद।
કેટલા વાગે? તો અહીંયા કેમ બેઠા? ગામમાં બસ સ્ટેન્ડ નથી?
यहाँ से डायरेक्ट मिल जाती है ना बस, इसलिए।
તો એ બસ ગામમાં નથી આવતી? બસ સ્ટેન્ડે નથી આવતી?
आती है, आवे आवे।
તો પછી અહીંયા કેમ બેઠા?
यहाँ से डायरेक्ट वाले में बैठ जाते हैं, डबल मंजिल वाले में।
એટલે ઓલી ડબલ માળવાળી ગામમાં નહીં આવતી હોય એવું?
हाँ।
ગામવાળા બસ સ્ટેન્ડે એ બસ નહીં આવતી હોય એટલે અહીંયા બેહો તમે. આમ બોલો, આપણે ખાલી આમ ઈશારો કરશો તો આમાં ક્યાં ખબર પડવાની? તમે જે બસમાં જાવ હોય એસટીમાં, એ બસ ગામમાં નથી આવતી એટલે અહીંયા બેઠા તમે?
अरे हम तो पहली बार आए हैं, पहली बार आए इधर।
પહેલી જ વખત આવ્યા તો તમને ખબર ખરી ગામમાં બસ સ્ટેન્ડ છે એવી? કે તમે પહેલી વખત આવ્યા એટલે તમને એવું થયું કે આજ હળવદનું બસ સ્ટેન્ડ છે એવું છે? હે, ખાલી ઈશારા કરે. હા, તમે ક્યાં જવું?
કેટલા?
એટલે તમે પહેલી જ વખત આવ્યા?
હા, પેલી વખત.
તમે
सब साथ में से हम।
તો અહીંયા કામ કરવા આવ્યા હતા કે પ્રસંગમાં આવ્યા હતા?
કામ કરવા, કામ કરવા, કામ.
આ મને પહેલી જ વખત આવ્યા હો તમે?
હા,
આમ તમને ખબર છે ગામમાં બસ સ્ટેન્ડ છે એવી?
ભરતે કોઈ નહીં, પણ यहीं મળી જાયગા यूं कहते भे भेज जाऊंगा, यहाँ से मिल जाएगी।
એવું. કેટલા વાગે આવવાની બસ?
હું ખબર અહીંયા તો એમને.
पाँच साढ़े पाँच में आए।
હા.
પાંચ, સાડા પાંચ.
હમ.
પાંચ તો વાગી ગયા. કેટલા વાગ્યા? પાંચ પ્લસ. સાડા પાંચ થવા આવ્યા એટલે આવશે ખરી હમણાં. એક મિનિટ. એટલે આવું બધું છે મિત્રો. બાપા કયા ગામ જવું?
અહીંયા જાઉં છે ને જાઉં સ્વામિનારાયણ નગરમાં.
એટલે થાકી ગયા એટલે બેઠા?
થાકીને જ ગયો. અત્યારે પેટમાં ગભરાટ ઉપડ્યો હતો ને તો દવાખાનેથી આવી.
ગરમી હે ને
ગરમી નહીં છે.
અરે રિક્ષા વાળા નથી કઈ મંડાતા.
એવું. ક્યાં જવું?
એમપી જિલ્લાને.
એટલે બસની રાહ જોઈને બેઠા?
હા.
આ પહેલી જ વખત જાવ હો કે અહીંયા હળવદમાં કામ કરવા
નહીં, જવાનું છે, જવાનું છે અભી એમપી.
જવાનું?
हाँ,
તો અહીંયા કેમ બેઠા? ગામમાં બસ સ્ટેન્ડ નથી?
बस स्टैंड पे से इधर आए, उधर नहीं जाएगी बोले।
આ ઓલા રિક્ષા વાળા ગયા.
બસ અહીંયા નથી જાતી એટલે અહીંયા ઉતારીએ.
हाँ, वहाँ। हाँ
આમ બારોબાર નીકળી જાય બસ એવું
हाँ, ये बोल रहे थे, यहाँ पूछा था।
એવું.
हाँ।
એટીએમ બંધ થઈ ગયું પાણીનું. ચાલુ હે કે ચાલુ હે?
કાલ ચાલુ હતું.
તો સારું, ચાલુ હોય તો. મિત્રો આવું છે મિત્રો. તો ખાસ જે રાજકીય આગેવાનો જે છે, જે નેતાઓ છે, એ બધાને વિનંતી કે હમણાં તો બધાએ બહુ મહેનત કરી હતી મતદારોને રીઝવવા માટે થઈ, અને આ બધા કામ કરશો તો તમારે ચૂંટણી પ્રચાર કરવા જવાની જરૂર નથી, કારણ કે લોકોને તમે જે કંઈ સુવિધાઓ છે એ મળે તો પછી ઓટોમેટિક જે છે મિત્રો એ તમારા તરફી જ મતદાન કરવાના છે, એટલે પછી પગ પકડવાની કંઈ જરૂરિયાત નહીં રહે. એટલે ખાસ એક વિનંતી એ છે કે હળવદને એસટી ડેપોની જે સુવિધા છે એ મળે, તેની સાથે સરા ચોકડી જે છે તો સરા ચોકડી પર જે મુસાફરો તડકામાં બેઠા હોય, ઉપર છાંયડાની કોઈ વ્યવસ્થા ન હોય, ગમે ત્યાં પારીએ બેઠા હોય, રોડ ઉપર બેઠા હોય, જમીન નીચે બેઠા હોય, તો એક બેસવાની વ્યવસ્થાની અને છાંયડાની ની થોડીક વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે. આભાર મિત્રો.